વિદ્યાર્થી મિત્રો, આજે આપણે દેખવાના છે ધોરણ 7નું અસાઇનમેન્ટ અને તેમાં આજે આપણે દેખવાના છે વિષય ગણિત અને વિષય ગણિતના અસાઇનમેન્ટમાં આજે આપણે દેખીશું પ્રશ્ન 1 બનું પ્રકરણ 4. તો કે પ્રકરણ 1 અને 3, 1 અને 2 મેં પહેલાં કરાવી દીધા છે, તેનો વિડીયો અપલોડ થઈ ગયો છે. હવે આપણે પ્રકરણ 4નો પહેલો દાખલો દેખીએ કે જો એક્સ બરાબર 3, જો એક્સ બરાબર 3 હોય તો એક્સ વત્તા 5 બરાબર કેટલા? એક્સ બરાબર 3 હોય તો એક્સ વત્તા 5 બરાબર કેટલા? તો આ દાખલો કેમનો ગણવાનો ધ્યાન નહીં, મતલબ કે જો તમને એક્સ બરાબર 3 આપેલા છે તો હવે એક્સ વત્તા 5 બરાબર કેટલા? તો કે એક્સની જગ્યાએ કેટલા મૂકવાના? અહીં 3 આપ્યા તો 3 મૂકવાના. તો કે 3 વત્તા 5, તો કે 3 ને 5 કેટલા થાય?
8.
8. તો જવાબ મળી ગયો 8 અને 8. પછી બીજો દાખલો તમારો છે, જો એક્સ બરાબર -2 હોય, -2 હોય તો 2 એક્સ વત્તા 8 બરાબર કેટલા થાય? હે ને? દાખલો શું છે કે જો એક્સ બરાબર -2 હોય તો 2 એક્સ વત્તા 8 બરાબર કેટલા થાય? તો ધ્યાન આપો, એક્સ બરાબર -2, તો આ એક્સની જગ્યાએ કેટલા મૂકવાના? -2. પહેલાં તો આખું સૂત્ર લખી કાઢીએ, 2 એક્સ વત્તા 8 આટલું લખી કાઢીએ. એક્સની જગ્યાએ કેટલા મૂકવાના? -2. તો ધ્યાન આપો, 2 કૌંસમાં -2 વત્તા 8. ઓકે, હવે 2 અને -2નો બકા સંબંધ શાનો થશે? ગુણાકારનો. શાનો થશે? 2 અને -2નો સંબંધ ગુણાકારનો થશે. ગુણાકારનો એટલે અહીં ટપકું મૂકી દેવાનું. જો ગુણાકારની નિશાની બે આવે, એક તો આવું ગુણાકાર આવે ને બીજું આ ટપકું પણ કહેવાય, તેને ગુણાકારનું ચિહ્ન કહેવાય, બરાબર, સંજ્ઞા કહેવાય. તો આ ધ્યાન આપો, એટલે આ ગુણાકારનો ટપકો મૂક્યો આપણે. હવે દેખો, 2 ગુણ્યા 2, 2 દુ 4, આ બેની આગળ કંઈ નહીં તો કઈ સંજ્ઞા હોય? પ્લસ, વત્તા. અહીં શાની છે? માઇનસ.
માઇનસ.
તો વત્તા ઓછા ઓછા, 2 દુ 4 વત્તા 8.
ઓછા. 4.
હવે દેખો, ઓછા 4 વત્તા 8, 8માંથી 4 જાય તો પણ કેવા 4?
4. માઇનસ.
-4. કેમ માઇનસ? પાકું -4? ના, બધાનું ખોટું. ધ્યાન આપો, ઓછા વત્તા ઓછા, 8માંથી 4 જાય તો 4, પણ કેવા 4?
ઓછા.
વત્તા 4, કેમ કે 8 મોટા ને તેની આગળ વત્તા છે, 8 મોટા ને તેની આગળ વત્તા, એટલે વત્તા 4.
વત્તા 4 આવે.
જો વત્તા 4 લખો તોય ચાલે, અથવા ખાલી 4 લખો તો પણ ચાલે, બરાબર. આ બંને સાચા છે. હવે ધ્યાન આપો, ત્રીજો દાખલો. ત્રીજું શું કહે છે કે સમીકરણ 10 માઇનસ, સમીકરણ 10 માઇનસ 2 એક્સ બરાબર 10 માઇનસ 2 એક્સ બરાબર 4 એ એક્સ બરાબર ખાલી જગ્યા માટે સાચું છે, ખાલી જગ્યા માટે સાચું છે. જો શું છે સમીકરણ, ફોકસ, સમીકરણ 10 માઇનસ 2 એક્સ બરાબર 4 એ એક્સ બરાબર ખાલી જગ્યા માટે સાચું છે. તો પહેલાં સાદી ભાષામાં આપણે આમાંથી કરવાનું શું છે? તો કે કિંમત શોધવાની છે. જો સમીકરણ આપણને તમે આપી દીધું છે અહીંયા આગળ, કે કિંમત શોધો તો કે 10 માઇનસ 2 એક્સ, 10 માઇનસ 2 એક્સ બરાબર 4. હવે 10 અહીં વત્તા આવવા જતા કેવા થશે? ઓછા. તો કે માટે માઇનસ, જો આ માઇનસ 2 એક્સ, માઇનસ 2 એક્સ બેઠા મૂક્યા અને અહીં આપણે કરીએ ચોગડે 4. આ 10 વત્તા 10 આ બાજુ જતા કેવા થાય? ઓછા 10. ચાલો, આટલું ખબર પડી, હા કે ના? ચાલો, માટે માઇનસ 2 અને આ 2 અને એક્સનો સંબંધ શાનો છે?
એટલે વચ્ચે ટપકું છે તો ટપકાને આપણે આવું લખીએ તોય ચાલે. માઇનસ બે ગુણ્યા એક્સ બરાબર વત્તા ઓછા વત્તા ઓછા ઓછા, 10માંથી 4 જાય તો 10માંથી 4 જાય તો 6, પણ કેવા 6?
ઓછા. છ. છ.
માઇનસ 6.
માઇનસ.
કેમ? 10 મોટા ને તેની આગળ માઇનસ એટલે માઇનસ 6, એટલે માઇનસ 6. હવે આ માઇનસ અહીં, આ માઇનસ અહીં, માઇનસ માઇનસ કેન્સલ થઈ ગયું. માટે બે ગુણ્યા એક્સ છે, એક્સ સાથે બેનો સંબંધ શાનો છે?
ગુણાકાર.
પેલ બાજુ જાય તો શાનો થાય?
ભાગાકાર.
ભાગાકારનો થાય. તો માટે એક્સ બરાબર 6ના છેદમાં 2, 6 એટલે કે 3 દુ 6 અને 2 એટલે કે 2 એકુ 2, તો 2 2 ગયા. તો માટે વધ્યું શું? એક્સ બરાબર 3ના છેદમાં 1 બરાબર 3. એક્સ બરાબર આવ્યું તગડે 3. એક્સ બરાબર કેટલું આવ્યું? તગડે 3, જે આપણું પૂરું થાય, મતલબ કે જવાબ આવી જાય છે એક્સના 3, તમારો જવાબ આવી ગયો છે. હવે આપણે દાખલો આગળ ગણવાનો છે કે સમીકરણ એક્સના છેદમાં 3, એક્સના છેદમાં 3 ઓછા 1 બરાબર 5 એ એક્સ બરાબર ખાલી જગ્યા માટે સાચું છે. ચાલો આનું પણ આપણે સમીકરણ શોધીએ. પહેલાં સવાલ લખી લે સરસ રીતે. ચાલો ધ્યાન, સવાલ શું છે કે સમીકરણ ચોથું સમીકરણ એક્સ છેદમાં 3 માઇનસ 1 બરાબર 5 એ એક્સ બરાબર ખાલી જગ્યા માટે સાચું છે, માટે સાચું છે. ચાલો ધ્યાન આપો. તો પહેલાં સમીકરણ આપણે લખી કાઢીએ અહીં એક્સના છેદમાં 3 માઇનસ 1 બરાબર 5. ધ્યાન આપો, એક્સના છેદમાં 3 માઇનસ 1 બરાબર 5. હવે શું કરો? આ વિમાન અહીં ઉડાવો અને આખાના છેદમાં લખી દો. ચાલો એક્સ માઇનસ 1 ગુણ્યા 3 આખાના છેદમાં કેટલા? 3. ઓકે, બરાબર 5. ઓકે, ચાલો ધ્યાન આપો. માટે એક્સ માઇનસ 1 તાલી 3 છેદમાં 3 બરાબર 5. માટે એક્સ માઇનસ 3, હવે અહીં ભાગ્યા એટલે કે છેદમાં 3, તો પેલી બાજુ ગુણાકાર, ત્યાં અંશમાં 3, તો 5 ગુણ્યા 3, તો માટે એક્સ માઇનસ 3 બરાબર 5 તાલી 15.
ગુણાકાર. 15.
તો માટે અહીં માઇનસ 3 તો પેલી બાજુ જઈને વત્તા 3, તો એક્સ બરાબર 15 વત્તા 3, તો માટે કેટલા આવ્યા?
વત્તા.
માટે એક્સ બરાબર આવ્યા 1 8 18. એક્સ બરાબર આવ્યા 1 8 18. એક્સ બરાબર 18 જવાબ આવી જાય છે. ચાલો હવે આપણે ગણીએ પાંચમું. જો એક્સ બરાબર 2 હોય, જો એક્સ બરાબર 2 હોય તો 12 માઇનસ 3 એક્સ બરાબર કેટલા? તો આવી રહ્યું. ચાલો ગણીએ. એક્સ બરાબર 2, તો સાદી ભાષામાં આપણે જ્યાં એક્સ દેખે તેની જગ્યાએ શું મૂકવાનું? બગડે 2. તો કે 12 માઇનસ 3 એક્સ છે. ધ્યાન આપો, તો કે 12 માઇનસ 3 એક્સ છે, તો કે 12 માઇનસ 3, હવે એક્સની જગ્યાએ કેટલા ગુણવાના? બગડ 2, પણ કૌંસમાં. હવે 2 અને 3નો સંબંધ શાનો છે? ગુણાકાર. તો ટપકું મૂક્યું તેનું.
ગુણાકાર.
ચાલો 12 માઇનસ 3 દુના 6, 12માંથી 6 જાય તો કેટલા વધે?
જો છ.
6 ગળે 6, જે તમારો જવાબ આવી જાય છે. ઓકે, હવે આપણે ગણીએ છઠ્ઠો દાખલો કે જો એક્સ બરાબર 5 હોય તો 15 છેદમાં એક્સ, તો 15 છેદમાં એક્સ, તો 15 છેદમાં એક્સ ઓછા 1 બરાબર કેટલા? તો બકા અહીં રકમ મેં લખી છે, હવે ગણીએ. હવે જ્યાં જ્યાં એક્સ દેખીએ ત્યાં શું મૂકીશું? 5. શું મૂકીશું? 5 અડે 5. અહીં આપણને રકમ શું છે? 15 છેદમાં એક્સ ઓછા 1. તમારે જ્યાં જ્યાં એક્સ દેખાય ત્યાં ત્યાં 5 મૂકવાનું, કેમ કે આપણને 5 મૂકવાનું કીધું કે 15 છેદમાં એક્સની જગ્યાએ કેટલા મૂકીએ? 5 અડે 5 ઓછા 1. હવે ધ્યાન આપો, હવે અહીં ધ્યાન આપો, 5 એકુ 5 એકુ 5, 5 એકુ 5 એકુ 5.
પાંચ તલી 15. પાંચ. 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 પાંચ.
તો ધ્યાન આપો ફરીથી, તો અહીં સાદી ભાષામાં વાત કરીએ તો કે 5 એકુ 5 થાય. આગળ 15માંથી કેટલા જાય? 1 જાય.
15માં થઈ જાય.
15માંથી કેટલા જાય? 5 જાય. 5 એકુ 5, આ 1 છે ને બીજે એને લખો કૌંસમાં 5 છેદમાં 5, હે ને?
પાંચ.
આનો આની સાથે શું કરવાનો? ગુણાકાર. એટલે ટપકું મૂક્યું ગુણાકારનું. ચાલો ધ્યાન આપો, 15. જો આનો આની સાથે ગુણાકાર 5 એકુ 5, તો 15માંથી 5 જાય છેદમાં 5, 15માંથી 5 જાય તો 10, 10 છેદમાં 5, 5 દુ 10, 5 એકુ 5, 5 5 ગયા એટલે 2ના છેદમાં 1 આવ્યું ને તેનો બીજું શું કહેવાય?
પાંચ.
2ના છેદમાં 1ને બગડે 2, જે બગડે 2 જવાબ તમારે અહીં આવી જાય છે. છઠ્ઠાનો મતલબ આવ્યો બગડે 2. હવે આપણે ગણીએ સાતમો દાખલો. જો હવે આ દાખલાને બીજી રીતે પણ ગણીએ, 15 એક્સ છેદમાં એક્સ માઇનસ 1 છે, તો ધ્યાન આપો, તો એક્સની જગ્યાએ કેટલા મૂકવાના? 5. તો કે 15 છેદમાં 5 કરીએ, માઇનસ 1ના છેદમાં કંઈ નહીં તો 1, 5 તાલી 15ના તો 1 જ હતા, તો કે 3 1, 3માંથી 1 જાય તો 2.
15.
આ રીતે પણ ગણાય. હવે આપણે સાતમો દાખલો ગણીએ. હવે આપણે કરવાનું છે, જો કોઈ સંખ્યા એના ત્રીજા ભાગમાં, એના ત્રીજા ભાગમાં 6 ઉમેરતાનું ગાણિતિક વિધાન ખાલી જગ્યા છે. તો કે એના ત્રીજા ભાગમાં, એના ત્રીજો ભાગ એટલે કે એનો ત્રીજો ભાગ એટલે એના છેદમાં કેટલા થાય? 3. એના છેદમાં 3. હવે કેટલા ઉમેરવાના છે? 6.
6.
તો કે વત્તા 6 થઈ ગયું. એના છેદમાં 3 વત્તા 6, દાખલો પૂરો થઈ ગયો. બરાબર, એકદમ સીધો સિમ્પલ દાખલો છે કે એના છેદમાં 3 વત્તા 6. હવે આપણે દાખલો છે કોઈ સંખ્યા એમના, હા તો કોઈ સંખ્યા એમના કેટલા ગણામાંથી? 4 ગણામાંથી. કોઈ સંખ્યા એમના 4 ગણામાંથી 7 બાદ કરતા, તો આ તમારો છેલ્લો દાખલો છે કે કોઈ સંખ્યા એમના 4 ગણામાંથી 7 બાદ કરતા. ધ્યાન આપો, તો કોઈ સંખ્યા એમ છે તો કે એમના કેટલા ગણા? 4 ગણા. એમના કેટલા ગણા? 4 ગણા.
4.
એમના 4 ગણા, તો એમના 4 ગણા એટલે કેટલા થાય? 4 ગુણ્યા એમ. તો 4 ગુણ્યા એમના તમે 4 એમ પણ લખી શકો. કેટલા લખી શકો? 4 એમ.
4.
હવે એમાંથી કેટલા બાદ કરતા? 7 બાદ. એટલે 4 એમમાંથી 7 બાદ કરતા તો બાદ બાકી કરીને કેટલા આવ્યા? 7 અને 4 એમ માઇનસ 7 કેટલા આવ્યા? 4 એમ માઇનસ 7.
4 એમ માઇનસ 7.
આટલું તમને સમજ પડી સાદી ભાષામાં, બરાબર? તો આ તમારું પ્રકરણ 4 અહીં પૂરું થાય છે. કયું પ્રકરણ? પ્રકરણ 4 તમારું અહીં પૂરું થાય છે. બરાબર છે બકા? ઓકે.